નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આણંદમાં Gujarat સરકાર દ્વારા સખી મંડળ આયોજિત સરસ મેળાનો વૃંદાવન મેદાન ખાતે પ્રારંભ કરાયો. આ પ્રકારના આયોજનથી વડાપ્રધાન મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આત્મનિર્ભર મહિલાના શમણા સાકારનું સોપાન સેવાઈ રહ્યું છે તેવું કહેવું છે મિતેશ પટેલનું. વડાપ્રધાન મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના મહિલા આત્મનિર્ભર બનેના શમણા સાકાર કરવામાં આવી રહ્યા હોય તેમ શહેરના વૃંદાવન મેદાન ખાતે આણંદ જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સીના સૌજન્યથી અને Gujarat લાઇવલીહુડ પ્રમોશન કંપની દ્વારા મહિલા સખી મંડળ આયોજિત સરસ મેળાનો પ્રારંભ કરવામાં આવ્યો. આ પ્રસંગે સાંસદ મિતેશ પટેલ ખાસ હાજર રહ્યા હતા. તેમની સાથે ઘણા બધા મહાનુભાવોએ પણ હાજરી આપી હતી.
Gujarat સરકાર દ્વારા આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં મહિલાઓ આત્મનિર્ભર બને, વૃંદાવન ગ્રાઉન્ડ આણંદ ખાતે સખી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. લગભગ પૂરા Gujarat માંથી 55 જેટલા સ્ટોલ સખી મંડળ દ્વારા રાખવામાં આવેલા છે. આ બધો જ ખર્ચો Gujarat સરકાર કરે છે. મહિલાઓએ બનાવેલી પ્રોડક્ટ એમને એક પ્લેટફોર્મ મળે અને એનાથી વેચાણ થાય. મહિલાઓ પોતે જે પ્રોડક્ટ બનાવી રહી છે એનું માર્કેટિંગ થાય, નવી નવી વસ્તુઓ બનાવી અને પોતે મહિલાઓ આત્મનિર્ભર બને. એ પ્રમાણે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશને આત્મનિર્ભર બનાવતા હોય ત્યારે દરેક ક્ષેત્ર આત્મનિર્ભર બને એ રીતે મહિલાઓ માટેનો આજે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં 55 સ્ટોલ રાખવામાં આવ્યા છે. 25 જેટલા સ્ટોલ આણંદના પોતાના આણંદ ડિસ્ટ્રિક્ટના છે અને આ લગભગ મેં સાંભળ્યું એ પ્રમાણે 60થી 70 લાખ રૂપિયાનું ટર્નઓવર, એટલે કે અહીંયાથી જ આ જે મહિલાઓએ પોતાનું પ્રોડક્શન બનાવ્યું છે એ વેચી શકશે અને પોતે આત્મનિર્ભર બનશે. ખૂબ સારું આ સ્ટોલ અને એનું નિર્માણ કરવામાં આવ્યું છે. વધુને વધુ મહિલાઓ આત્મનિર્ભર બને એ પ્રમાણેના પ્રયત્ન જ્યારે Gujarat સરકાર કરતી હોય ત્યારે Gujarat સરકારને અને સર્વ સખી મંડળની બહેનોને હું મારા તરફથી અભિનંદન આપું છું અને ખૂબ ને ખૂબ આગળ પ્રગતિ કરે એવા વિશ્વાસથી હું એમને પણ ખૂબ ને ખૂબ આભાર માનું છું.